હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ઊભા ઊભા દરેક સ્ત્રીઓ જો આ એક એક્સરસાઇઝ કરશે માત્ર ત્રીસ સેકન્ડ, એમના જે કમરની સાઈડની ચરબી હોય છે એ અને શોલ્ડરની ચરબી આપોઆપ ઘટવા લાગશે. તો એના માટે કશું જ નથી કરવાનું, તમારે ઊભું રહેવાનું છે, ઊભા રહેવાનું છે. મેં કેમેરાનું સ્ટેન્ડ એવી રીતે મૂક્યું છે કે જેના કારણે હું આખી નહીં દેખાઉં, પરંતુ અહીંયા હું તમને સમજાવીશ કે કઈ રીતે તમારે ઊભા ઊભા એક્સરસાઇઝ કરવાની છે તે. તો સૌથી પહેલાં તમારે સીધું ટટ્ટાર ઊભું રહેવાનું છે, પગ પણ એકદમ સીધા રાખવાના છે અને તમારે એકદમ ટટ્ટાર રહેવાનું છે. બંને જે હાથ હોય છે એ પણ સીધા તમારા શોલ્ડરથી સીધા તમારા ઢીચણ જે હોય એની સીધું રાખવાના છે. ઓકે, હવે અહીંયા તમારે કમરના ઈંચ ઘટાડવા છે, તો સહેજ પેટ અંદરની બાજુ ખેંચવાનું છે, ટટ્ટાર ઊભું રહેવાનું છે અને ડાબા હાથનો જે પંજો હોય છે એ તમારા ડાબા ઢીચણને ટચ કરવાનો છે સાઈડમાંથી એવી રીતે. તો નિયમિત રીતે તમે સાઠ વખત આ એક્સરસાઇઝ કરો. પેટ અંદરની બાજુ ખેંચેલું, ટટ્ટાર ઊભું રહેવાનું છે. આ એક જ એક્સરસાઇઝ કરવાથી તમારી કમરની જે સાઈડની ચરબી હોય છે એના ઘેરાવામાં ઘટાડો થાય છે, ધીરે ધીરે તમારી કમર ઘટે છે. તો મિત્રો, નિયમિત રીતે ત્રીસ વખત તમારે આ કરવાનું છે, સવાર, બપોર, સાંજ. આ એક્સરસાઇઝ નાના બાળકોને પણ શીખડાવો, નાના બાળકોથી લઈને સ્ત્રીઓ અને વૃદ્ધો કોઈ પણ કરી શકે છે. તમે જેન્ટ્સ છો તો પણ તમે ઊભા ઊભા પણ આવી રીતે તમે દસ વખત તમે આવી રીતે સવાર, બપોર, સાંજ કરો અથવા તો વધારે સાઠ વખત પણ કરી શકો છો. એટલે આ એક્સરસાઇઝ જેના કારણે તમારા કમરના ઇંચ ક્યારેય વધશે નહીં. તો સ્ટાર્ટ, વન, ટુ, થ્રી. હું તમને કાઉન્ટ કરીને જ બતાવું એટલે આઈડિયા આવી જશે કે ખરેખર કેટલી ઝડપથી થાય છે આ એક્સરસાઇઝ. થાક પણ લાગતો નથી. તમે ટીવી જોતા જોતા, મ્યુઝિક સાંભળતા સાંભળતા, કોઈ સાથે વાત કરતા કરતા, મોબાઈલમાં ચેટ કરતા કરતા આવી રીતે તમે ચેટ કરો છો તો પણ તમે આવી રીતે એક્સરસાઇઝ તમે કરી શકો છો. ટૂંકમાં અહીંયા આપણા કમરને થોડીક ઝુકાવવાની છે, તો વન સાઈડ તમારી કમર ઝૂકે એટલી તમારે ઝુકાવવાની છે. તો એના માટે આપણે મેઝરમેન્ટ રાખ્યું છે કે ઢીચણે તમારો હાથ અડવો જોઈએ, પણ તમારો હાથ મોબાઈલમાં વ્યસ્ત છે તો તમે એ જ રીતે તમે કમરને વાળી શકો છો, તો પણ તમારી એક્સરસાઇઝ થશે. તો ખરેખર મિત્રો, ફિટ અને ફાઇન રહેવા માટે મુહૂર્ત શા માટે જોવો છો? આજથી જ મારા આ વિડીયો જોતા જોતા ઊભા થાઓ અને આ એક્સરસાઇઝ કરો. ખરેખર આ એક્સરસાઇઝની મદદથી કમરના ઈંચ ઘટશે, પાચન તંત્ર મજબૂત થશે, સ્કિન પર ગ્લો આવશે, એ ઉપરાંત તમને તાકાત મળશે, શરીરમાં ઉર્જા ઉત્પન્ન થશે, જેના કારણે તમે દિવસે ને દિવસે યંગ બનતા રહેશો. બીજું, પાચન તંત્ર મજબૂત કરવું છે તમારે અને પેટની ચરબી ઘટાડવી છે તો એના માટે ખૂબ સરસ મજાની આ એક્સરસાઇઝ છે. સ્ટાર્ટ. તમારા બંને હાથ હોય એને તમારે પગના અંગૂઠાને ટચ કરવાનું છે હાથની મદદથી. તો આ એક્સરસાઇઝ તમે જેટલી વધારે કરશો એમ. તો હવે ઊભી રહું છું અહીંયા, હું એ તમને હું એક્સરસાઇઝ કરીશ એ નહીં દેખાય, કારણ કે અત્યારે હું જે જગ્યાએ છું તે હોલ એકદમ નાનો છે. જો કેમેરા દૂર રાખીશ તો હું નહીં દેખાઉં, તો થોડું એડજસ્ટમેન્ટ કરજો.
તો એના માટે તમારા બે હાથ હોય છે, એની મદદથી પગના અંગૂઠાને પચાસ વખત અડવાનું છે. આ એક્સરસાઇઝ સવારે અને સાંજે. આમાં તમારે ભૂખ્યા પેટે, ખાલી પેટે કરવો કોઈ નિયમ નથી. માત્ર ને માત્ર તમારું પાચન તંત્ર વધશે, તમારું ફૂલેલું પેટ, પેડુનો ભાગ અંદર જશે. તો હવે અહીંયા આપણે ઊભા રહેવાનું છે, વાંકા વળી અંગૂઠાને અડી ઊભા થવાનું છે. ઓકે, તો આવી રીતે તમારે સાઠ વખત કન્ટિન્યુ કરવાનું છે. સવારે, બપોરે, સાંજે કરો તો પણ ચાલે, અથવા તો સવારે અને સાંજે. તો બસ દરેક સ્ત્રીઓ ઘરે રહીને એમને સાથળની ચરબી ઘટાડી શકે છે, શોલ્ડરની ચરબી ઘટાડી શકે છે, પગની ચરબી ઘટાડી શકે છે, કોઈ પણ પ્રકારની વધારાની એક્સરસાઇઝ વગર. અને તમને મજા આવે એવી રીતે આ એક્સરસાઇઝ કરીને પણ તમે આરામથી તમારા શરીરની ચરબી ઘટાડી શકો છો. તો ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાની, સુંદર મજાની આ ઇન્ફોર્મેશન માત્ર તમારા માટે છે. લાઇક, શેર, સબસ્ક્રાઇબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.